ઓ બેટા, ઓ મારા છોરા, હા પેણાઈ દીધું એટલે બાયડી નું થઈ ગયું. મારા છોરાને જાજો ખર્ચો કરવા હું નાખી તેલો તેમ ટાઈમ હું રોટલો ખાતેલોની જગ્યાએ મારે એક ટાઈમ ખાવાનું જ થાય છે હવે. એને મેં કીધું બેટા થોડુંક હલકું ડીજે લાવ તો ચાલશે એમ, પણ મારે છોરો હોમળતો હોય તર્ક નહીં, જબરું 50-60 રૂપિયા વાળું ડીજે લાવ્યો, લાખ રૂપિયા ડીજે વાળો વેણ લીધો. મારે માપનું બધું કરી દો, આજે હું શાંતિથી જીવતો. આ લગ્ન પછીનું આ દેવું મને ભૂકા કાઢી નાખ્યા. મારે છોરું કે બાપા બે ત્રણ જાતનું નહીં, 7-8 જાતનું ખાવાનું બનાવવાનું કે મોહનથાળ ને કોપરા પાક ને મંચુરિયન હતી બનાવ્યું. આ પછી પાછો બદલાયો ના કે બાપા માર ગેડાને એવા અમે એમને આવું નહીં ફાવે કે એમણે પાછું ભેળકું નડદેની દાળ બનાવી, એમાં ને એમાં ઊંધો પાડી દીધો. એ બધું થઈ રહ્યું. મેં તો હું કીધું બેટા તરફ ગમે રોંદા પાછો કે એમ નહીં ચાલે બાપા, કે કેરી રોહને છાહરી મગાડો. ઓ બેટા મેં કીધું શું ચાલે મગાડ. એ બધું કમ્પ્લીટ કરી દીધું. અરે મંડપ જોણે કોથો મગાડ્યો વ્યવસ્થિત આમ, અને ઠંડી હવા એવા કુલર મિલાડ્યો. હા તો ઘરમાં તો નીકળતો થી નોમ બાપુ હું કરે છે બાર એ દી નથી ખબર પડતી. અને પછી એ ટાઈમે ભગવાન હતી મારી પર આડો ફાટ્યો, વાવાઝોડું આવ્યું, ખાવાનું એ પૂરું થઈ ગયું, મંડપ નહીં રહ્યો, કશું નહીં રહ્યું, એસી એને ખબર નહીં મેં હજુ. અને એ ટાઈમે મારે હગા હતી નહીં આવ્યા, એમને હતી જોણ બોનું મળી ગયું, ભૂગા કર નાખ્યા મારા આ દેવાદાર કરી નાખ્યો. મારા છોરાને ઘણું કીધું બેટા રાખ હું રાખ, મારા છોરો હમણાં ત્યારે ખબર પડે કે નહીં. ઓ છોરા ઓલા તું બહાર આવ ખરો એમ, ઓ છોરા ઓ મારા બેટા ઓલો બહાર નીકળ ખરો, મારા ડોહાને જરીક પૂછી ભાળ એમ કહેતા. આને હજુ નહીં ખબર પડે હમણે, અને બેન ચાર છ ઓછો થશે ત્યારે મને ખબર પડશે એમ.
એ બાપા, ઓણિયાનો ફોન આવ્યો છે ને, એટલે તમે વાત કરો ને.
હું છે લા આટલી ક્યારનો ગોંગરું ત્યારથી તને વાતું.
આ ચાર ફોન આવ્યા, મેં ઉપાડ્યો નહીં.
કોનો ફોન આવ્યો તે તું વાત કર.
ઓણિયાનો ફોન આવ્યો છે. તો તમે હાસી દૂધી વાત કરજો ને.
મોગે સાખલા તને ઘણા જો તે તું વાત કર, કર તું વાત.
હા હા, મેં શું બોલ્યો એમ વાત કરો ને તમે.
હું કહેવાનું મારે? હા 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 શેઠ, હા હા હા, અરે હા શેઠ, મળે એટલે હું ભરી દે એમ. અરે આ જરેક વાવાઝોડા ના સોંદરો ની કશું થયો ને એમ લોડ પડેલો છે, પણ શેઠ હું તમને મળે એટલે ભરી જોઉં એમ.
હા હા હા, ફોનથી કરો તમે, હું ભરી જઉં છું શેઠ. હા હા, હો હો. તેના હારું બેટા હું તને નાખે તેલો એમ જરીક માપે રે એમ.
બાપા માપ મેરું.
એટલે બેટા હું તને એમ કહું, જરીક માપે ખર્ચો કરતો ને તો તારો બા આજે છે દેવાદાર ની થતો એમ.
દેવાદાર તમે સી જા આટલા મેં.
દેવાદાર તને ખબર કો છે હજુ કેટલા કેટલા જણા રૂપિયા આલવાના, તું તો ઘરમાં ભરાઈને હુઈ રે, તારે શું છે?
પણ બાપા હું લગ્ન કર્યું પણ આ બાડી હું નથી રાખવાનો.
હા ઓ માર છોરા, તું બાયડી બદલવાનું એટલો નોમથી લે, હું તને હાસુ કુ.
અડગ નફરત બાડી છે ત્યાં તમને નાખેલો નથી પેણાવું હું ફોન એમ કરીને.
મેં તો ના કેતેલો તું અત્તાઈ ગયેલો એમ, મેં તો ના કેતેલો બેટા હું તું રાખ ઓર કરે ધામ ધોકાર એમ.
પણ હું બાડી નથી રાખવાનો, પેલી છે ને એ નથી હું રાખવાનો, હું બીજી લાવવાનો છું બાડી. કીધું તમને નથી, માર બાડી મને ગમતી જ નથી એ.
ગમતી હું નહીં યહી જ રાખવા પડશે તારા બહાને, હજુ દેવું નહીં મેં થવું આયલું.
હું મારે ગમતી લાવવા કરું બીજી.
હોસદન મેં લગન કરતી તું બાયડી બદલવા તૈયાર થઈ ગઈ બેટા, તું બીજી બાયડી લાવવાનું નોમથી લે, હજુ તને ખબર કો છે એમ મારા છોરા પેલા હગવેહણ હળી મેલતેલા એ ઉડતા કેમેરાના બધા પૈસા બાકી બોલે એમ કેતર, તને કેમ ખબર થી પડતી એમ પૂછ્યું.
હા એ તમારામાં આવ્યું, મારામાં કશું આવે નહીં, તમારે બધું દેવું.
મારા હું આવે હું બધું આવું ના કેતેલો બેટા તને. અને બેટા પેલો મોહન થાળ ને ઉતીએ બનાવેલું એ બધાના પૈસા કોણ આલશે? પેલા રસોયા હજુ ફોન કરે મને એમ.
તો બાપા આપણે સોંધલો કેટલો થોડો સોંધલો
સોંધલો હું 1,10,000 થયેલો તે તારે તો લાડીને ઘેરતા ને ઘેરતા ડીજે વાળો જ વેણ લીજો. આવું મોંઘું ડીજે કરાય ને હમણાં લાકડી તોડ નાખ્યા.
ત્યારે લગ્ન થાય, બાકી લગ્ન નહીં થાય એમ. એવો ખર્ચો કરવો પડે ત્યારે એમ લાગે કે એમ ના લગ્ન કર્યું.
હું લગન થાય? ઓહો હો, પેલું ઘોડા વાળો પૈસા બીજા વેણ લીજો, બીજા પેલો ડીજે વાળો બધા વેણ લીજો. હું વધે હું મારી ક્યાં એમ કે તું ખાલી મને એમ. બેટા હજુ તને એહી વાતની તો ખબર નહીં મેં મારા છોરા એમ. હે તારા બહાને દેવું કેટલા લાખનું? 6.5 લાખનું. મોમારું કેટલું થયેલું? 1 લાખ. 5 લાખ રૂપિયા હજુ જોશે બેટા. આ તને હુલેરો સડાવેલો ને એમને બેટા હું બોલાવા તારા પૈસા ભરે, બંગલો ભાડે ઝૂંપડી નહીં હળગાઈ દેવાય મારા છોરા, તું સમજે નહીં વાત તને એમ. આ તારો બાહ દેવામાં ભરાઈ જો. હવે બધી જમીન વેચી દેશે તો મેળ નહીં પડે એમ પૂછું તને, તને સમજે કો છે એમ બેટા? તને ખબર નહીં મેં તારા લગ્ન મેં તારો બાહ દેવાદાર થઈ જો એમ, બાકી તારા બાહની ગોમ મેં આબરૂ હતી એમ. એક હંગાતે ચાર છોરા પેણા લાવે એવી આબરૂ હતી, પણ આ તારે લીધે એમ આવો ખર્ચો નહીં પોહાયો મને એમ. આ હું છે બેટા બોલ.
બાપા ફોન આવે, મંડપવાળાનો ફોન આવે.
એ તું વાત કર, મારે નહીં મેં કોમે એને તું વાત કર, કંટાળ્યો હવે હું, લે વાત કર તું તા એ તું બોલ, મારે નહીં મેં કોમ.
ખાચો ખોટો તમે જવાબ આલ દો, જવાબ તમે આલ દો ને, પૈસા મળી જશે એમ તમે કીધું ને.
હું જવાબ આલ દે તો આ તને બધો શોખ હતો. હા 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 ભાઈ, હા હા રે પૈસા મળવા તો દે, પૈસા મળે એટલે તારા પેરા કાઢ દઉં છું. અરે અરે તું ટેન્શન નથી લે ભાઈ, ઘેર આવીને આલી જા બસ. હે અરે ઘેર આવીને આલી જા એમ, તું ટેન્શન હું કાલે?
અરે આજે ના એ તું આજે ના આજે નહીં, પણ તું એક કોમ કર લા, એ બાયડી લીજીને તું રાખ. હો મારી કેમ પૈસા છે નહીં, તારા પૈસા વસૂલ થાય તો તું રાખજે. ઓ યાર જપ્પાથી દેતા આલું છું, પૈસા મળે હું કઈ ઘર મેલીને જતો રહેવાનો છું હતો યાર, આલું છું. લે બેટા પૈસા મોગે, હું મોગે બીજું એ તને ખબર, તું એ નક્કી કરેલું, મેં થોડું નક્કી કરેલું.
શું કે બાપા, એ શું કે કેટલા એને આલવાના પૈસા બાકી?
તારે લીધે આ બધું મારે દેવું થઈ ગયેલું છે, તને ખબર કો છે હજુ
પણ તનાથી ખબર કો છે છોરો પણ આટલું દેવું થાય એમ હલ્લા દેવું દેવું થઈ ગયો છે, બધાને દેવું થાય એ મને નથી ખબર છે, આપણે નથી થતું
ને? આટલું જાજુ દેવું નહીં થાય બેટા, જેટલું પોહાય એટલું કરવાનું મારું કહેવાનું છે તને એમ.
તે આટલું ઓછું છે.
હું ઓછું છે?
હવાનો કરીને જાય, ગો કરીને જાય.
6.5 લાખ રૂપિયાનું દેવું કર્યું તું એમ. ઓણિયાના ફોન આવે, મંડપવાળાના ફોન આવે, હું જવાબ કરવાનો મારે એમ?
એ હવે તમે જાણે મારે કશું લેવા દેવું, તમે દેવું આલો તો ને નહીં ભરો તો મારે કોઈ લેવા દેવું નહીં. મારે બાયડી આવી જઈને બસ ને બાયડી નથી રાખવાનો છે નહીં, બીજી લાવવાનો છું.
તું બાયડી બદલવાનું એટલી નોમ નહીં લેતી કપરાટી,
બાયડી પોર તો હું નવી લેવાનો, આ બાયડી મને નથી ગમતી.
એ તું તારી રીતે બદલજે, બાકી મારી વાતે લાગે છે તું તને આ હાસુ કું. હા
બાયડી હું ગમતે લાવવાનો છું, આ મને ગમતી નથી એટલે હું આ બાયડી કાઢી મેળવાનો છું. તમે જે કરો તો દેવા.
બાયડી બદલવાનું નામ નહીં લેતી.
હો લોકોનો છોરો કેટલો કેટલો ખર્ચો કરે લગ્નમાં, તને ખબર છે? આજ મેં કેટલો જ ઓછો કર્યો
એ બધી બેટા મને બધી ખબર છે, પણ તાર બાપાનું ઝૂંપડી છે, બંગલાવાળાની વાતે નહીં લાગવાનું પૂછું તને એમ. હે કેમથી ઓળખતો? અરે હું હગ મને થી ઓળખતો ગેટે તું આવા આવા ફોટા મેલાડ્યા પાછા થી ઓળખતા મને હગ એમ કહેવાનું છે મારે.
તો તનાથી નથી ખબર કે છોરો પેણાવાનો છે એમ ખાઈ ખાઈને હંગવારેલી.
ઓ બેટા તું મેણા નથી મારે, જમીન મારી ઘણી છે, વેચીને હમણાં પાછો પેણાઈ લાવું એટલી તાકાત છે મારા એમ.
ને તમને હજુ કહું છું બાયડી મને નથી ગમતી, હું બીજી લાવવાનો છું.
તું બાયડી બદલવાનું હમણાં હમણાં નોમથી ના
બાયડી મારે બદલી નાખવાની, બીજી વાત કઈ નહીં.
5 લાખ પેલા ભરવાના, 5 લાખ દાવો ભરાવશે, તારા બહાને ઊંધો પાડ દેવાનો છે તારે.
તમે જાણો એટલા છોરા હેલ્પ પેલે એમ.
હમ
આ તારો એકનો એક છોરો છે, લોકો ચાર ચાર છોરા પેણાવે, એક ગમે પેણાવતા હશે.
ઓ બેટા હું જે ચાર ફેણાઈ દઉં એટલી તાકાત છે મારા એમ.
અને આ રીતે એમ લવીએ લવીએ નીકળવા કે બાપા કઈક ધંધીનો કોઈ કોમે લાગી જાય ને તે હું દેવું એક રૂપિયા નહીં આલું.
ઓ બેટા મારાથી ડ્રાઈવર બેટા કશું કામ નહીં થાય. તું એક કામ કર બેટા, તું તારો વ્યાસ તમે કાઠિયાવાડે જ જતો રહેજો. હે નહીં
તે તું જાણ હેલ જોણ દેલો, છોરો ભણાવવાનો હેલ જોણ દેલો, દેવામાં પડ્યો ને હવે 10 લાખના દેવામાં આ મેં જોણી જોઈને ખર્ચો કર્યો છે.
બેટા હું ભરે માર છોરા પણ.
હા તને મોડે ખણ જોડતું એટલે હવે ના જા કંઈક સેન્ટિંગ મેં કંઈક ભરા હેરા કરવા.
અરે મારે ઘણી જમીન છે માર છોરા, વેચીને ભેરે દેવું એમ.
ઓ હે આને હમણાં હમણાં કાઢી મેરું.
એટલે બેટા તું દાદાગીરી થી કરે, આપણે બે જણા થી દેવું ભરી દેશું એમ માર છોરા.
પણ પહેલથી તને ખબર હતી કરી છોરો પેણાવ્યો થઈ ગયો છે, ભેગું કરવાની નથી ખબર, રકમ એવું બધું ભેગું કરવાની નથી ખબર પડતી.
હા હા બેટા, ઘણું ભેગું કરેલું હતું પણ આ વપરાઈ ગયું તો વપરાઈ ગયું.
હમણાં લગ્ન કર્યું તો કે આટલો દેવો આટલો ખર્ચો, તું એ કરાવ્યો તારા દેવું ભોગવવાનો.
થાય બેટા, બેટા થાય, લગન કર્યું ખર્ચો થાય એમ થાય.
હા, ત્યાં પછી કહેવા નહીં કોઈને. હો,
તું બેટા કોમે જ જા માર છોરા.
એ કોઈ કોમે જાય નહીં.
હા,
હું પેલી બેડિંગ કાઢી મેળવાનું છું, બીજી લેવાનો છું ને.
ઓલા તું બાયડી બદલવાની વાત થી કરે એમ.
ને તું એ હવે તું એ છોરો પરણ્યો ને એટલે દેવું તું ભોગવ, મારે કોઈ લેવા દેવી નહીં.
હા, હવે ધોવે મારા છોરા, હું ધોવે તું જ.
હો, અને કંઈક નાહી જા સેન્ટિંગ એને મેં કોમે હું તને દેવો.
હું જમીન વેચીને ભર દે, પણ તું નીકળી જા મારે ઘેર.
હો હો.
તો મારે ઘેર રેતી નહીં. આ તને કીધું, તને ખબર કઈ પડે છે હજુ તારા બહાને કેટલું દેવું તે.